મોદી વિકાસ મિશન કચ્છ જિલ્લાના અધ્યક્ષે ભુજમાં હમીરસર પાસે આવેલા બ્રિજને રિપેર કરવા મા ન્યૂઝના માધ્યમ દ્વારા વિનંતી કરી.
હા, મારું નામ ભરતભાઈ સંઘવી. જે બ્રિજ ઉપર આપણે ઊભા છીએ, છેલ્લા દોઢ વર્ષથી બ્રિજ નગરપાલિકાની અનાવડતને લીધે બંધ કરવામાં આવેલું છે. આ બ્રિજ એનો ટેસ્ટિંગ રિપોર્ટ કરવામાં આવ્યો તો ટેસ્ટિંગ રિપોર્ટમાં પણ એવું હોય કે આ બ્રિજની કેપેસિટી એક ટન, બે ટન, પાંચ ટન ખમી શકે એવી છે. હવે સો ટનના વાહન નહીં ચાલી શકે. તો મારી આપના ચેનલ માધ્યમ દ્વારા સુતેલા નગરસેવક અને ધારાસભ્યને વિનંતી કરું છું કે સાહેબ, આ બ્રિજ ઉપર તમે એંગલ લગાવી દો, લોકો અવર જવર કરે, રિક્ષા જાય, ફોર વ્હીલર જાય તો અડધા ટન, એક ટનથી વજનના વાહનો આમાં આરામથી નીકળી શકે અને લોકોને કેટલી પારાવાર તકલીફ પડી રહી છે, જાનના જોખમે આ બે સાઈડથી રસ્તાથી નીકળી રહ્યા છે. હા, નો ડાઉટ આ દિવાલો જે ખરાબ છે એને તોડીને નવેસરથી બનાવી શકો તો લાખો રૂપ કરોડો રૂપિયા બગાડવાની કોઈ જરૂર નથી. અને ભુજની પ્રજાને શા માટે ભાનમાં રાખો છો? આ કચ્છની પ્રજા, ભુજની પ્રજા સહનશીલતા છે, એનો તમે ગેરલાભ ન લો. ધારાસભ્યશ્રી પણ અહીંયા રજૂઆત કરી ગયા છે કે અમે આમ કરશું તેમ કરશું, હજી સુધી એ કશું પણ નથી થયું. તો શું નગરપાલિકા ધારાસભ્યનું નથી માનતી કે ધારાસભ્ય આ બાબતમાંથી વધારે ઊંડા નથી ઉતરતા? તો આપની ચેનલ માધ્યમ દ્વારા કચ્છ કલેક્ટર, ધારાસભ્યશ્રી અને સીએમ સાહેબને પણ રજૂઆત કરું છું કે અહીંયા એંગલ લગાવી દો. એંગલ લગાવવાથી નાના વાહનો અવરજવર કરી શકે, લોકો અવરજવર કરી શકે અને પારાવાર આ મુશ્કેલી પડી રહી છે એ મારા ભુજની પ્રજાને ન થાય એવી મોદી વિકાસ મિશનના અધ્યક્ષ તરીકે હું આપની સમક્ષ માંગ કરું છું. અરે બહુ ભાઈ, હું તો રોજ અહીંયા સાંજના વોકે કરવા આવું છું. અમુક ડોસીમાને મારે હાથે ક્રોસ કરાવવો પડે, બે બાજુ વાહન આવે તો બિચારા જાય ક્યાંથી? અરે મોટી ઉંમરના માજી મંદિર જતા હોય, આજુબાજુ મંદિર છે અહીંયા કને, તો રામધૂનમાં આવે તો એ લોકોની કોઈ જાતની કોઈ પરવા નથી. હું આદરણીય ધારાસભ્ય સાહેબને વિનંતી કરું છું કે સાહેબ, તમારા ફેમિલી સાથે, તમારા કુટુંબ સાથે સાંજે અહીંયા પસાર થાઓ, કેટલો ટ્રાફિક હોય છે તો તમને ખ્યાલ આવશે. ઘરના બૈરાઓ આપણને કહે ને તો આપણે ખબર પડે અને આપણે જો સાચું માની શકીએ. તો મહેરબાની કરીને આ તમે સાહેબ આવો. ભુજની પ્રજાએ આપણે સારા મતથી ચૂંટેલા છે અને મોદી સાહેબનું કચ્છ છે, એમાં પ્રવાસીઓ આજે કેટલા બધા બહારથી આવે છે. એ એમ કે તમે શું કરી રહ્યા છો? પ્રવાસીઓ પ્રવાસીઓ આપણે ઉપર આક્ષેપ કરી રહ્યા છે. આ સરકારનું ખરાબ લાગી રહ્યું છે. મહેરબાની કરીને તાત્કાલિક આ પુલ અવરજવર માટે ચાલુ કરવામાં આવે અને સાઈડની દિવાલો છે એ રિપેર કરવામાં આવે એવી આપની ચેનલ માધ્યમ દ્વારા હું બે હાથ જોડી અને શાસકોને, ધારાસભ્યોને, સાંસદને વિનંતી કરું છું કે મારા ભુજની પ્રજાને હવે હેરાન ન કરો. વંદે માતરમ, ભારત માતા કી જય.